સમગ્ર દક્ષિણ Gujarat માં રાષ્ટ્રીય shivdal સંગઠન દ્વારા ગૌમાતાની રક્ષા માટે સામૂહિક હનુમાન ચાલીસાનું આયોજન કરવામાં આવ્યું. ચૈત્ર પૂનમના દિવસે શ્રી રામદૂત ચિરંજીવી હનુમાનજીનો જન્મદિન સમગ્ર દક્ષિણ Gujarat માં રાષ્ટ્રીય shivdal સંગઠન દ્વારા સુરત, નવસારી, ગણદેવી, BILIMORA, વલસાડમાં અતિશય સુંદર અને અનોખી રીતે ઉજવવામાં આવ્યો છે. રાષ્ટ્રીય shivdal તરફથી અગિયાર હજાર સિદ્ધ હનુમાન ચાલીસા મફત વિતરણ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન સુરતના શ્રી જલારામ બાપા મંદિર ઉધનામાં ગૌદૂત જિગ્નેશભાઈ કિશોરભાઈ ભજીયાવાલા, નવસારીમાં શ્રી કૃપાલુ હનુમાનજી મંદિર જકાતનાકા નવસારીમાં ગૌરક્ષક સાજનભાઈ ભરવાડ તેમજ શનિદેવ મંદિર વલોટી ગણદેવીમાં ગૌરક્ષક પ્રેમભાઈ ગોસ્વામી, BILIMORA માં શ્રી સોમનાથ મહાદેવ મંદિર BILIMORA માં ગૌદૂત મહાદેવભાઈ વ્યાસ તથા વલસાડ રોકડિયા હનુમાનજી મંદિરમાં ગૌદૂત શરદભાઈ મિશ્રાના હનુમાન દાદાની આરતી પછી ગૌમાતાના રક્ષાર્થ સમૂહ હનુમાન ચાલીસા પાઠ કરવામાં આવ્યા હતા. રાષ્ટ્રીય shivdal તરફથી દ્વારકા પીઠના શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ જ સરસ્વતીજી એક હજાર આઠના હસ્તકે શુભ આશીર્વાદ પ્રાપ્ત કરી સિદ્ધ કરેલ અગિયાર હજાર હનુમાન ચાલીસાનું વિતરણ ભાવિક ભક્તો માટે કરવામાં આવ્યું. રાષ્ટ્રીય shivdal તરફથી દરેક મંગળવારે નજદીકના હનુમાન મંદિરે દર્શન કરવા ભેગા થવું તેમજ રાષ્ટ્રધર્મ અને રાષ્ટ્રહિતમાં સ્વકર્મ કરવાનો એક અનોખો સંકલ્પ કરવામાં આવ્યો છે અને રજૂઆત કરાઈ છે. તો હનુમાન દાદાના દર્શનાર્થીઓએ પ્રસાદમ તથા ગૌ અભયારણ્ય આ સંકલ્પનું પણ અવલોકન કર્યું હતું, જે નાના મોટા બધાનો એક ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. સરકાર શ્રી ગોચર જમીન ખાલી કરી બિનમાલિકીના રખડતા ઢોરો અને ગૌપાલકના રજિસ્ટર ઢોરો માટે આવો ઉપક્રમ ઊભો કરે એવી એક સુંદર વિચારધારા રાષ્ટ્રધર્મ અને સમાજ હિતમાં રાષ્ટ્રીય shivdal સંગઠનને મોડલરૂપ ઊભું કરવાની શરૂઆત કરી છે. આવનારા સમયે ભારત સરકાર તથા Gujarat રાજ્યના લગતા વળગતા વિભાગો, મંત્રીઓ સાથે રૂબરૂ અને લેખિતમાં મંત્રણા કરવામાં આવશે. તો હિન્દુ ધર્મપીઠોના ચાર શંકરાચાર્યોને કરેલ આહવાન ગૌમાતા રાષ્ટ્રમાતાના રૂપમાં આ ઝાંખી પ્રસ્તુત કરી ગૌદૂત સંજયકુમાર બોધરાજી shivdal રાષ્ટ્રીય પ્રમુખ તથા ગૌદૂત પ્રશાંત મોતીરામજી ગોમાસે shivdal રાષ્ટ્રીય મહામંત્રીના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા મહામંત્રી શરદ મિશ્રા, નવસારી જિલ્લા યુવા મોરચાના મહામંત્રી નીતિન પટેલ તથા મંત્રી વિજય ભોસલે, સંગઠન મંત્રી વિજય બાગુલ તેમજ કોષાધ્યક્ષ પંકજ ખાટીક, વ્યવસ્થા મંત્રી મુકેશ પટેલ સાથે શિવદલના સક્રિય કાર્યકર્તા અલય પટેલ, નિકુંજ ટેલર, શશિકાંત સૈદાને, ઓમ બાગુલ, જયદીપ રાવલ, માણેક તારાપોરવાલા, યોગેશ સૈદાને, પ્રયાગ ગોસ્વામી, મહિલા કાર્યકર્તા માયા ગોમાસે આ આયોજનમાં જોડે સેવામાં ઉપસ્થિત રહ્યા હતા.